લાગણી મોવડી મંડળના આશીર્વાદથી ફોર્મ ભરવાનું હોય એના આગલા દાડે પછી પચાસ હજાર રૂપિયા હોતા નથી, તો આ નવ સોટણીયામાં એકેયમાં ઊભો રહ્યો નથી. એટલે હવે મારે પૈસાની જરૂર નથી. અત્યારે તો સરકાર એક લાખ ને ચાલીસ હજાર આલે બાપુ, એટલે પાંચ વાર તમારી બધાની મહેરબાનીથી આશીર્વાદથી એક લાખ ને ચાલીસ હજાર તો સરકાર આલે છે. ડીઝલ પૂરતા ગાડી પૂરતા ઘણા છે. એટલે ચંદનજીને અને બળદેવજીને વિનંતી કરું છું કે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પાટણ મુકામે હમણાં બાપુએ ઉલ્લેખ કર્યો કે દાહોદમાં છ વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની, બોટાદની અંદર ઘટના બની, ચાણસ્માની અંદર ચૌદ વર્ષની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા. ચોવીસ કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી. અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટી વાળા રેલી કાઢે. હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું. છ વર્ષની દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું. પણ ના, એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય, ગમે એ પ્રકારના હોય, તો ગંગા તળે નવરાયેલા. અને જો બીજા રાજ્યોમાં કે બીજે કાંઈ આયા તો તો એના માટે તૂટી પડે, તૂટી પડે, એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે. અને આ સમસ્યાઓ બધી છે ત્યારે વિધાનસભા ગૃહમાં પણ હું માગણી કરતી કે હવે વર્તમાન સમયની માંગ એ તમામ માતા પિતાની એક જ છે કે દીકરીઓને ભણાવવી હોય તો સરકાર એ પહેલા ધોરણથી કરીને જેટલા સુધી ભણવાના કોર્સ હોય એ તમામ દીકરીઓ માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી થવા જોઈએ અને એની અંદર તમામની અંદર મહિલા સ્ટાફ હોવો જોઈએ. આ માંગણી છે કે નથી? અને એ માંગણી છે ત્યારે તમારી પાસે ભૌતિક સુવિધાઓનો અભાવ હોય તો જ્યાં બે પાલીમાં ચલાવવું હોય તો બે પાલીમાં ચલાવો, પણ તમારા રાજની અંદર તમારા કાયદા અને વ્યવસ્થાની અંદર જ્યારે માસ્તર જેવા આચાર્યને જો
Geniben Thakor, તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. આપ સૌનો આભાર.
પ્લીઝ પત્રકારો માટે આપણે જગ્યા કરીએ અને સાથ સહકાર આપીએ. આપણી વચ્ચે બનાસની બહેન ગેનીબેન ઠાકોર જ્યારે સત્કાર સમારોહમાં ઉપસ્થિત હોય ત્યારે આપણે શાંતિ જાળવીએ, પ્લીઝ પ્લીઝ. અને આગળની હરોળમાં, સ્ટેજના આગળની હરોળમાં પ્લીઝ જગ્યા કરીએ, શાંતિ જાળવીએ પ્લીઝ. સ્ટેજના આગળથી આપણે પ્લીઝ દૂર થઈશું પ્લીઝ. સ્ટેજના આગળના ભાગમાંથી પ્લીઝ આપણે જ્યાં બી પ્લીઝ આગળની હરોળમાંથી આપણે બાજુમાં રહીએ પ્લીઝ.
હલો, સ્ટેજ ઉપર ભાઈ આપણે થોડું આપ હલો, તમે બધા મારી વાતને સાંભળો. એક
ગુજરાતને ખબર પડે કે આજે પાટણની પવિત્ર ભૂમિ ઉપર ઠાકોર સમાજ એકત્ર થયો છે. બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની, બોલો સદારામ બાપાની. ધન્યવાદ. આજે પાટણની પવિત્ર ભૂમિ ઉપર સમગ્ર ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત બનાસકાંઠાના લોકપ્રિય આપણા સૌના માર્ગદર્શક આદરણીય ગેનીબેન ઠાકોરના સત્કાર સમારંભમાં ઉપસ્થિત એવા સમગ્ર ઠાકોર સમાજ અને અઢારે આલમનું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપ સૌનું અભિવાદન કરું છું. આજે ગૌરવનો દિવસ છે કે પાટણની પવિત્ર ભૂમિ ઉપર આપણા કલોલના પૂર્વ ધારાસભ્ય આદરણીય બલદેવજી ઠાકોર સાહેબ, આપણા સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય સન્માનીય ચંદનસિંહભાઈ રામાજી અને સમગ્ર ઠાકોર સમાજ દ્વારા બેનશ્રીના આ સત્કાર સમારંભમાં આપણે સૌએ આજે એકત્રિત થવાનું થયું છે. આપ સૌએ વાત કરી, મારા અગાઉ આદરણીય રાજેન્દ્રભાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી ગમનભાઈએ જે વાત કરી એમાં હું મારો સૂર પુરાવું છું. બનાસકાંઠા જિલ્લાએ એ સમગ્ર દેશ અને દુનિયાને એક નવી રાહ ચીધી છે. ભારતીય જનતા પાર્ટી અને એના આકાઓ જે આકારની રાજનીતિમાં નાચતા હતા, એમને એવો અહંકાર હતો કે ગુજરાતમાં અમે છવ્વીસે છવ્વીસ સીટો લઈ જતું, પરંતુ બનાસકાંઠાની જનતાએ અને સમગ્ર ઠાકોર સમાજે અઢારે અલામે ભારતીય જનતા પાર્ટીના સપનાને ચકનાચૂર કર્યું છે. ત્યારે હું ફરીથી આપ સૌને અભિવાદન કરું છું. આ પાટણની પવિત્ર ભૂમિ ઉપરથી આપણે સૌએ એક નવો સંદેશો લઈને જવાનો છે. ઠાકોર સમાજ પણ ઉપસ્થિત છે, અઢારે આલમ ઉપસ્થિત છે, ત્યારે સમગ્ર ઠાકોર સમાજ ઉપસ્થિત છે. ત્યારે હું એક જ વિનંતી કરું છું કે આપણે સૌ આજે જે એકતાના દર્શન કરાવ્યા છે, એ એકતાના દર્શન બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ એ કોંગ્રેસના પડખે રહી અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર લાવે એમાં સહભાગી બને એવી પણ આપ સૌને વિનંતી કરું છું. આપ સૌ જાણો છો કે બનાસકાંઠા જિલ્લાની જે રીતે ચૂંટણી યોજાઈ, જે રીતે લોકશાહીનું હનન કરવાની કોશિશ કરી, પરંતુ બનાસકાંઠાની જનતાએ જે ગેની ઉપર ગેનીબેન ઠાકોર ઉપર વિશ્વાસ મૂક્યો, કારણ કે એક બાજુ બનાસ બેંક, એક બાજુ બનાસ ડેરી, એક બાજુ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર, એની સામે બનાસકાંઠા જિલ્લાની જાગૃત જનતાએ તમામ લોભ લાલચ થી પર રહીને ગેનીબેનને ચૂંટ્યા છે. ત્યારે આપણે સૌ ગેનીબેન ઠાકોરના હાથ મજબૂત કરીએ. હું અભિનંદન આપીશ મારા ઠાકોર સમાજને બનાસકાંઠા જિલ્લાના કે એમણે એકતાના દર્શન કરાવ્યા, અનેક પ્રલોભનો આપ્યા, પરંતુ ઠાકોર સમાજ અને ઇતર સમાજ, સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સમાજે કોઈ લોભ લાલચમાં ના આવ્યા. અનેકને નોકરીઓની લાલચ આપી, પૈસાની લાલચ આપી, અનેક વ્યવસાય ધંધા માટેની અનેક ઓફરો કરી, લોભ લાલચ આપી, પરંતુ ધન્યવાદ આપું છું બનાસકાંઠા જિલ્લાના મારા કોંગ્રેસ કાર્યકર્તાઓને, જનતાને કે એમણે કોઈ પણ લોભ કે લાલચમાં આવ્યા વગર તન, મન અને ધનથી કોંગ્રેસને જીતાડવાનું કામ કર્યું. આજે અમે સૌ ગૌરવ લઈએ છીએ. દેશ અને દુનિયામાં આપ સૌ ડંકો વગાડ્યો, કારણ કે જ્યારે ગેનીબેન લોકસભાની ચૂંટણી લડ્યા અને એમણે બનાસકાંઠા જિલ્લાની જનતાને વચન આપ્યું હતું કે હું સંસદમાં જો સંસદ સભ્ય તરીકે ચૂંટાઈ તો સૌથી પહેલા હું ગાય માતાને રાષ્ટ્રીય ગૌ માતા જાહેર કરવાનું કામ કરીશ.
બોલો સદારામ બાપાની. મંડપની જે ડાબી બાજુમાં એક અહીંયા ખુરશીઓ.